અસહાય રૂપવતી યૌવના, નિરાધાર લાવણ્યવતી લલના. કોક જ વિરલા પુરુષના નયનો એ યૌવનામાં ભગિનીના નિર્મળ દર્શન કરે. કોક જ મહાપુરુષ એ લલનામાં જનનીના પવિત્ર દર્શન કરે અને સહાયક બને, આધાર બને. રાજા મકરધ્વજની વિકારી આંખો સુરસુંદરીના દેહ પર ફરી રહી હતી. સુરસુંદરીના નયન નિમિલિત હતા. માછીમારોના આગેવાને રાજાને પ્રણામ કરીને કહ્યું,
અન્નદાતા, અમે આ નારી આપને ભેટ આપીએ છીએ.
તમે લોકો મારા માટે ઉત્તમ ભેટ લઈને આવ્યા છો. જાઓ, તમને દરેકને એક એક હજાર સોના મહોરો ભેટ આપવામાં આવે છે.
રાજાએ ભંડારીને આજ્ઞા કરી. ભંડારીએ તરત જ દરેક માછીમારોને હજાર હજાર સોના મહોરો આપીને વિદાય કર્યા. રાજા સુરસુંદરીને લઈને પોતાના રાજમહેલમાં આવ્યો. પરિચારિકાને બોલાવીને સુંદરીને સ્નાનાદિ કરાવીને સુંદર વસ્ત્રો અને મૂલ્યવાન અલંકારોથી શણગારવાની આજ્ઞા કરી. પરિચારિકા સુંદરીને સ્નાનગૃહમાં લઈ ગઈ.
તમે સ્નાન કરો, હું તમારા માટે વસ્ત્રાલંકારો લઈને આવું છું.
સુરસુંદરીએ મૌનપણે સ્નાનગૃહમાં પ્રવેશીને સ્નાન કર્યું. પરિચારિકાએ સુંદર વસ્ત્રો આપ્યા. સુરસુંદરીએ પહેરી લીધા, અલંકારો ન પહેર્યા. પરિચારિકાએ આગ્રહ કર્યો ત્યારે સુરસુંદરીએ કહ્યું,
હું અલંકારો નથી પહેરતી.
પરિચારિકા એને લઈને રાજા પાસે આવી.
હવે આને પહેલાં ભોજન કરાવો. અહીં જ ભોજનનો થાળ લઈ આવો.
પરિચારિકા ભોજન લેવા ગઈ. રાજા સુરસુંદરીના અદ્ભુત રૂપનું પાન કરવા લાગ્યો.
તારું નામ?
સુરસુંદરી છે.
તું સાચે જ સુંદરી છે.
સુરસુંદરી સાવધાન થઈ ગઈ.
હું ફરીથી ફસાઈ છું.
એને ભાન થઈ ગયું. પરિચારિકા ભોજન લઈ આવી. સુરસુંદરી ક્ષુધાતુર તો થઈ જ હતી. તેણે ચૂપચાપ ભોજન કરી લીધું.
તું બહુ શ્રમિત થઈ લાગે છે, માટે એક બે પ્રહર વિશ્રામ કર.
પરિચારિકાને રાજાએ કહ્યું,
આને અંતઃપુરમાં લઈ જાઓ. પટરાણીના ખંડની પાસેના જ સુંદર ખંડમાં આને વિશ્રામ કરાવજે. એને કોઈ જ વિઘ્ન ન થાય તેની તકેદારી રાખજે.
પરિચારિકાની સાથે સુરસુંદરી અંતેપુરમાં ચાલી ગઈ. પરિચારિકાએ રાજાની આજ્ઞા મુજબ તેને ખંડ ખોલી આપ્યો અને આવશ્યક સુવિધાઓ ગોઠવી દીધી. સુરસુંદરીએ પરિચારિકાને કહ્યું,
હું બે પ્રહર સુધી વિશ્રામ કરીશ, ત્યાં સુધી આ ખંડમાં કોઈ પણ નહીં આવી શકે. હું અંદરથી દ્વાર બંધ કરીશ.
જેવી આપની આજ્ઞા.
પરિચારિકા ખંડમાંથી બહાર નીકળી ગઈ. સુરસુંદરી જમીન પર જ સૂઈ ગઈ. રાજા મકરધ્વજે મનોમન નિર્ણય કરી લીધો સુરસુંદરીને પટરાણી બનાવવાનો. પરંતુ પટરાણી મદન સેનાએ પરિચારિકાને બોલાવીને પૂછ્યું.
આ સ્ત્રી કોણ છે? હું ઓળખતી નથી. ક્યાંથી આવી છે?
માછીમારોને મળી આવી હતી. તેઓ મહારાજને ભેટ આપી ગયા છે.
મહારાજાએ શું કહ્યું આ સ્ત્રીને?
મેં કંઈ સાંભળ્યું નથી. સ્નાન ભોજન કરાવીને તેને આ ખંડમાં વિશ્રામ કરવાની ગોઠવણ કરી છે.
મદન સેનાએ સુરસુંદરીને જોઈ લીધી હતી. અંતેપુરમાં તેનો પ્રવેશ થયેલો જોઈ તે ચોંકી ઉઠી હતી. તે ચતુર હતી, વિચક્ષણ હતી. તેણે તુરત જ અનુમાન કરી લીધું.
મહારાજા આ સ્ત્રીને રાણી બનાવશે અને કદાચ તે માનીતી રાણી બની જાય. પુરુષ હંમેશા નવીનતાનો જ પૂજારી હોય છે. આ નવી રાણી બનશે. તે રૂપવતી છે, લાવણ્યમયી છે, રાજાનું મન હરી લેશે. ધીરે ધીરે હું અણમાનીતી બની જઈશ. મારું સર્વસ્વ લૂંટાઈ જશે. ના ના, હું આ સ્ત્રીને અહીં નહીં રહેવા દઉં.
રાજા મકરધ્વજ વિચારે છે.
મારું ભાગ્ય તે જ છે. સહજતાથી કેવી સુંદર નારી મળી આવી. દુનિયામાં શોધવા જાઉં તોય ન મળે આવું સ્ત્રીરત્ન. કેવું અદ્ભુત રૂપ છે, કેવા સુગઠિત અંગોપાંગ છે. સાક્ષાત કામદેવે જ જાણે આ સ્ત્રીને ઘડી છે. આની આગળ મદન સેના તો દાસી થવા પણ યોગ્ય નથી. હું સુરસુંદરીને પટરાણી બનાવીશ.
રાજા સુરસુંદરીને મળવા અધીરો બન્યો છે. તે અંતેપુરમાં ગયો. મદન સેનાએ ક સમયે રાજાને અંતેપુરમાં આવેલો જોઈ ખૂબ આશ્ચર્ય અનુભવ્યું, પરંતુ તુરત જ તે સમજી ગઈ. તેણે રાજાનું સ્વાગત કર્યું, આવકાર આપ્યો અને પોતાના શયનખંડમાં લઈને રાજાને ગઈ. રાજાની અસ્વસ્થતા રાણી કળી ગઈ હતી.
કેમ અત્યારે અહીં પધાર્યા સ્વામીનાથ?
અમસ્તો જ આવી ગયો. પેલી સ્ત્રી આવી છે ને, એને કોઈ પ્રતિકૂળતા નથી ને, એ પૂછવા આવ્યો હતો.
કોણ છે એ સ્ત્રી?
એક નિરાધાર સ્ત્રી છે. માછીમારોને એક મગરમચ્છના પેટમાંથી જીવતી મળી આવી છે. મને તેઓ ભેટ આપી ગયા છે.
તો હવે એનું શું કરવાનું છે?
હજુ એની સાથે કોઈ વાત થઈ નથી.
પણ આપે તો વિચાર્યું હશે ને?
વિચાર્યું તો છે, પણ
મારી આગળ આપ સંકોચ ન કરો. જે વિચાર્યું છે તે કહો.
કદાચ તને નહીં ગમે.
આપને જે ગમશે તે મને ગમશે.
સાચું કહે છે?
તો શું આપને મારા પર વિશ્વાસ નથી?
વિશ્વાસ તો છે, પણ
પૂરો વિશ્વાસ નથી એમ જ ને?
ના ના, પૂરો વિશ્વાસ છે.
તો પછી કહી દો આપના મનની વાત.
એને હું રાણી બનાવવા ઈચ્છું છું,
એમાં આટલો બધો સંકોચ શા માટે? રાજાઓના અંતઃપુરમાં તો અનેક રાણીઓ હોઈ શકે.
પણ હજુ એને મેં પૂછ્યું નથી.
એ શા માટે ના પાડે? રાણી થવાનું કઈ સ્ત્રીને ન ગમે.
આજે નહીં, કાલે એને પૂછીશ.
હા, આજે તો અંદરથી દ્વાર બંધ કરીને એ સૂઈ ગઈ છે.
તો હમણાં હું જાઉં છું.
રાજાએ સુરસુંદરીના ખંડના દ્વાર બંધ જોયા ને એ ચાલ્યો ગયો. મદન સેનાનું મન ધૂંધવાઈ ઉઠ્યું.
શું હું એટલી મૂર્ખ છું કે મારા માથે શોક્યને બેસવા દઉં? કદાપી નહીં. મહારાજા એને મળે એ પૂર્વે હું એને મળીશ, એના મનની વાત જાણીશ.
સંધ્યાકાલીન ભોજનનો સમય થઈ ગયો. પરિચારિકા સુરસુંદરી માટે ભોજનનો થાળ લઈને આવી. દરવાજો ખખડાવ્યો. સુરસુંદરી જાગી ગઈ અને દ્વાર ખોલ્યું.
મેં આપના વિશ્રામમાં ખલેલ પહોંચાડી નહીં? ક્ષમા કરજો, ભોજનનો સમય થયો હતો એટલે.
મેં પર્યાપ્ત વિશ્રામ કરી લીધો છે. મને કોઈ જ ખલેલ નથી પહોંચી.
સુરસુંદરીએ શાંતિથી ભોજન કરી લીધું. તેણે પરિચારિકાને પૂછ્યું.
તારું નામ તો મેં પૂછ્યું જ નહીં. તું ખૂબ સારી પરિચારિકા છે. તું મારા જેવી અપરિચિતા સાથે પણ મીઠો વ્યવહાર રાખે છે.
પોતાની પ્રશંસા સાંભળીને પરિચારિકા શરમાઈ ગઈ. તે બોલી,
મારું નામ રત્ના છે.
રત્ના, મહારાણીનું નામ શું છે?
એ નામ હું જ બતાવું છું, સુરસુંદરી.
મદન સેનાએ ખંડમાં પ્રવેશ કરી દીધો હતો. પરિચારિકા ઊભી થઈ. મુખ પર સ્મિત રેલાવીને મદન સેના પલંગ પર બેઠી. સુરસુંદરી મદન સેના સામે જોઈ રહી. રત્ના ભોજનનો ખાલી થાળ લઈને શયનખંડમાંથી નીકળી ગઈ હતી. સુરસુંદરીએ વાતનો પ્રારંભ કરતા કહ્યું.
આપના દર્શન કરી મને આનંદ થયો.
અતિથિની કુશળતા પૂછવા તો આવવું જોઈએ ને? ભલે તું નિરાધાર અબળા હો, પરંતુ આજે તું રાજમહેલની અતિથિ છે.
એ આપની ઉદાર દ્રષ્ટિ છે, નહીંતર નિરાધાર નારીને કોણ આશ્રય આપે દેવી?
તારી શિષ્ટ અને મધુરવાણી સાંભળીને હું અનુમાન કરું છું કે તું કોઈ ઊંચા ઘરની સ્ત્રી છો. કહે, મારું અનુમાન ખોટું નથી ને?
આપ સાચા છો મહારાણી. મારા પિતા રાજા છે અને મારા પતિ ધનાઢ્ય શ્રેષ્ઠી છે.
તો પછી તું નિરાધાર કેવી રીતે બની? જો મને કહેવા જેવું હોય તો કહે.
સુરસુંદરીએ પોતાની સમગ્ર જીવન કથા મદન સેનાને કહી દીધી. સાંભળતા સાંભળતા અનેક વાર મદન સેનાએ પોતાના આંસુ લૂછ્યા. સુરસુંદરી પ્રત્યે ખૂબ સહાનુભૂતિ વ્યક્ત કરી.
તારા શીલને બચાવવા તે સરોવરમાં ઝંઝાપાત કરી દીધો. ધન્ય છે તારી વીરતાને. શીલ રક્ષા માટે તે કેટલા કષ્ટો સહન કર્યા અને તું અહીં કેવા સ્થાનમાં આવી ચડી છે. મહારાજા તને રાણી બનાવવા ઈચ્છે છે.
ના ના મહારાણી, એ કદાપી નહીં બની શકે.
એ તો હું સમજી ગઈ છું. તું જીભ કચરીને પ્રાણ ત્યજી દઈશ, પરંતુ રાજાની ઈચ્છાને વશ નહીં જ થાય.
હવે જીવવાની જ મારી ઈચ્છા નથી રહી. શું કરું? મોત માંગવા છતાં નથી આવતું.
એમ નિરાશ ન થા. નવકાર મંત્રના પ્રતાપે અવશ્ય પતિનું મિલન થશે.
કેવી રીતે મિલન થશે? હું તો અહીં ફસાઈ ગઈ છું.
એ ફસામણમાંથી તને હું મુક્ત કરીશ સુંદરી.
શું કહો છો દેવી? તો હું તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલું. મારા પર કૃપા કરો, મને અહીંથી મુક્ત કરો.
ધીરે બોલ, ભીતને પણ કાન હોય છે.
સુરસુંદરી વિષાદ મુક્ત બની ગઈ. તે મદન સેનાની નિકટ જઈને બેઠી.
જો સાંભળ, હમણાં અહીં મહારાજા આવશે. હું અહીં તારી પાસે બેઠી છું એટલે તું નિશ્ચિત છે. તેઓને હું મારા ખંડમાં લઈ જઈશ. તેઓ બીજો પ્રહર પૂર્ણ થયા પછી પોતાના શયનખંડમાં ચાલ્યા જશે. ત્યાર પછી હું તારી પાસે આવીશ. હું તારા ખંડના દ્વાર પર ત્રણ ટકોરા મારીશ. તારે દ્વાર ખોલવાના, બહાર નીકળીને ચૂપચાપ મારી પાછળ આવવાનું. હું તને આ મહેલમાં ગુપ્ત દ્વારમાંથી બહાર કાઢીશ. ત્યાર પછી કિલ્લાના ગુપ્ત દ્વારમાંથી બહાર કાઢીશ. બસ, તે પછી તારે જંગલમાં ખોવાઈ જવાનું. તારો નવકાર મંત્ર તારી રક્ષા કરશે.
સુરસુંદરી ગદગદ થઈ ગઈ. ત્યાં જ રાજા મકરધ્વજ આવી ગયો.
પધારો સ્વામીનાથ.
કેમ, સુરસુંદરી કુશળ છે ને?
આપની કૃપાદ્રષ્ટિ હોય પછી મને કુશળ જ હોય ને?
સુરસુંદરીએ મદનસેના સામે જોઈને પ્રત્યુત્તર આપ્યો.
નાથ, આપની ઈચ્છા સફળ થશે.
શું તે સુરસુંદરી સાથે વાત કરી લીધી?
બધી વાત કરી લીધી, પરંતુ આપે ત્રણ દિવસ ધીરજ રાખવી પડશે.
ઓહો, ત્રણ દિવસ શું, તેર દિવસ ધીરજ રાખી શકું.
બસ તો વાત પાકી. હવે પધારો મારા શયનખંડમાં. સુરસુંદરીને હજુ વધુ વિશ્રામની જરૂર છે.
મકરધ્વજને લઈને મદનસેના પોતાના શયનખંડમાં ચાલી ગઈ. સુરસુંદરીએ પોતાના ખંડના દ્વાર બંધ કર્યા. નવી આફતમાંથી ઉગરી જવાનો આનંદ અનુભવતી સુરસુંદરી પલંગમાં જઈને પડી અને વિચારવા લાગી.
અહીંથી ક્યાં જઈશ? ફરી પાછી બિહામણા જંગલમાં?
અસ્વસ્થ મનને પંચપરમેષ્ઠીના ધ્યાનમાં પરોવવાનો પ્રયત્ન કરતી કરતી તે નિદ્રાધીન થઈ ગઈ.